શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ધારી એટલે પાંચસો વર્ષ પુરાણું શેત્રુંજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતી મૂર્તિના અલૌકિક દર્શન થાય છે શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ધારી એટલે પાંચસો વર્ષ પુરાણું શેત્રુજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતી મૂર્તિના અલૌકિક દર્શન થાય છે ભાગવત આચાર્ય પૂજ્ય મનહરલાલજી મહારાજના આજીવન ગીતા જ્ઞાનના તપના પ્રભાવથી અદિવ્ય શાંતિ ધામ બન્યો છે

શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જયારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા એના દર્શન એની પ્રતિમા એના પાવન અવસરો એ એવા હોય છે જીવનને સાર્થક કરી દેતા હોય છે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ શ્રાવણ માસની અંદર આ જયમુક્તેશ્વર મહાદેવના મંદિરે ચારે સોમવાર પાંચ સોમવાર આવતે છે પાંચે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે સાતમ આઠમનો મેળો ભરવામાં આવે છે નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહિયાં પોતાનું સ્નાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે તમે પાછળ જે જોવો છો ને શિવ પાર્વતી ની મૂર્તિ યુગલ મૂર્તિ સરકાર છે એ આ વિસ્તારમાં આજુબાજુમાં ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવમુક્તેશ્વર મહાદેવનું મંદિર છે એટલે જેનું જીવનનું સાર્થકતા થાય એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ અને શિવલિંગના પણ એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત કાઢ્યા છે શંકર મહાદેવ એવું આ મંદિર છે બોલો જીવમુક્તેશ્વર મહાદેવ સંજયવાડાનો રિપોર્ટ એસ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે